નમસ્કાર. હવે આ જે ભાજપ સરકાર છે એમના હવે એમનું માનસિક સંતુલન ખોવાઈ ગયું છે, કેમ કે એમના જે મોટા મોટા કૌભાંડો છે ને અને ચૈતરભાઈએ જે કાઢેલા, તો હવે ચૈતરભાઈને જેલમાં મૂકી રાખવા માટે એ લોકો કેવા કેવા ષડયંત્ર રચે છે. એ આ સરકાર જે ગાંધીનગરમાં બેઠી છે એ ભૂલી ગઈ છે કે એમને જનતાએ કેમ ચૂંટીને મોકલ્યું છે. એના જનતાના કામો કરે છે, ફક્ત એમને કૌભાંડો કરતા આવડે છે. મનરેગાના કૌભાંડો હોય, શિષ્યવૃત્તિના કૌભાંડો હોય, બસ કરોડોમાં કૌભાંડો કરીને કેવી રીતે પોતાના ખાતા ભરે અને વિદેશોમાં મિલકતો વસાવે, આ બીજેપીની સરકાર અને એમના કાર્યકર્તાઓ, મંત્રીઓને એટલું જ આવડે છે. ચૈતરભાઈની જામીન ના થાય એવી રીતે કંઈ ના કંઈ ષડયંત્ર વિચારતા રહે છે. મને નથી લાગતું અમને ઊંઘ આવે છે. એ બસ ચૈતરભાઈને કેવી રીતે હેરાન કરીએ, એ અમારા કૌભાંડો કેવી રીતે કાઢ્યા, એમની હિંમત કેવી રીતે થઈ, આજ વિચારી વિચારીને આજે ભાજપ સરકાર છે ફક્ત તારીખો પર તારીખ અને તારીખો પર તારીખ જ લેવા માટે કંઈ ના કંઈ ષડયંત્ર રચતી રહે છે. અને અમારા ચૈતરભાઈ જે અમારા આદિવાસી સમાજના આગેવાન છે, એ અમારા આદિવાસીના હકની લડાઈ કરે છે. એક સામાન્ય માણસ જે બિચારો ખેડૂત માણસ હોય કે એક મજૂર માણસના પૈસા આજે ભાજપ કે કોંગ્રેસના લોકો ખાઈ જતા હતા, એને ઉજાગર કર્યું તો એમને એટલું પેટમાં દુખી ગયું કે ચૈતરભાઈના પાછળ પડી ગયા છે આ લોકો. એમને તો શરમ આવી જોઈએ કે આજ ને તો કાલે એમનો પણ ભાંડો ફૂટશે અને એ લોકો પણ જેલમાં જશે, ત્યારે એમને કોણ બચાવવામાં આવશે? આટલા ચૈતરભાઈ તો ખોટો ખોટા ચૈતરભાઈને તો ખોટી રીતે ગુનો ના કર્યું હોય અને એવી રીતે એમને જેલમાં પૂરવામાં આવ્યું છે, ખોટા કેસીસ કરેલા છે. અને જે મર્ડરો છે, રેપિસ્ટ છે, બૂટલેગર્સ છે, જે કૌભાંડો કરેલા છે, એ લોકોને એક એક બે બે દિવસમાં જામીન મળી જાય છે. આ કેવું ન્યાયતંત્ર છે? તો આ ન્યાયતંત્રના ખિલાફ આ સમાજ ઉઠે. આ ભાજપ સરકાર જેવી રીતે ખોટા ખોટા ષડયંત્ર રચીને એક ભોલી પ્રજાના પૈસા ખાઈ જાય છે અને એમને ઊંધું સીધું ભણાવે છે, તો અમારા ચૈતરભાઈને તમામ સમાજ, આદિવાસી સમાજ ટેકો આપો અને આ લડત અમે ચોક્કસ જારી રાખીશું અને ચૈતરભાઈને ન્યાય મળે અમે ચોક્કસથી આ લડત જારી રાખીશું. ધન્યવાદ.